જય માતાજી, હર હર મહાદેવ. તો ફરીથી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં એક ધબડકો થવાનો છે. કેમ કે એકવાર પાછ આ એકવાર નહીં, લગભગ બીજી ત્રીજી વાર થશે. બીજી વારમાં તો એક વારમાં લગભગ વિક્ટર વાળું મૂવી હતું એમાં થઈ ગયું છે. પછી એ બીજી વારમાં થયું વશ અને બચ્ચોની બહેનપણી, જે એક જ ડેટ ઉપર બે બે મૂવી આવે છે. પાછું ફરીથી નવ જાન્યુઆરીએ થવાનું છે. આ મૂવી આવે છે જય કનૈયા લાલ કી અને ફિરકી. બંને મૂવી મોટા બજેટવાળા, મોટી સ્ટારકાસ્ટવાળા, મોટા મોટા નામવાળા, પણ ડાયરેક્ટર એક જ. તો ખબર નહીં કેમ આવું કરે છે ડાયરેક્ટર સેમ છે. હવે ડાયરેક્ટરના ઉપર તો કંઈ છે નહીં કે ભાઈ તમે તારીખ ચેન્જ કરો કે એવું, એ તો હવે પ્રોડ્યુસરના ઉપર છે અને પ્રોડક્શન ઉપર છે. તો એક તો કોકોનટનું છે ફિરકી કરીને, જે જોની લીવર છે, એમાં મેન કાસ્ટમાં જોની લીવર છે, બીજા ઈશા કંસારા, એ બધા કલાકારો છે અંદર. એ બધું લિસ્ટ આપણે પછી, પહેલાં મેન મૂવીની જ વાત કરવાની કે ભાઈ કેમ આવું. સ્ટાર કાસ્ટની હાલ વાત કરતો જ નથી. જેમ કે જય કનૈયા લાલકીમાં બે મેન કલાકારો હિતુ કનોડિયા, સિદ્ધાર્થ રાનડિયા. હવે એક તો મૂવીમાં બચ્ચોની બહેનપણીમાં તમે જોયું, એ હજુ બી ચાલે જ છે. અને વશ લેવલ ટુ હાલ અમુક અમુક જગ્યાએથી થિયેટરથી બહાર નીકળી ગયું છે. પણ એ બંને મૂવી જો સાથે ના આવે, અલગ અલગ આવ્યા હોય તો જે કલેક્શન છે એનાથી ડબલ કલેક્શન હોત, મને એવું લાગે છે. તો આ મૂવીમાં બી એવું જ થવાનું છે બંને મૂવીમાં, જય કનૈયા લાલ કી અને ફિરકીમાં. પણ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ખબર નહીં કેમ આમ કરે છે. બોલિવૂડવાળા તો કરે છે, જવા દે, એમને તો સમજ્યા, એ આખા ઇન્ડિયામાં થવાનું છે કે એમનું કલેક્શન એ બહાર બી કાઢી નાખે. પણ આપણે જે ખર્ચો કરે, જે કલેક્શન આપણું જે મૂવીમાં જોઈએ ને એ પ્રમાણે કલેક્શન નથી હજુ દેખાતું. કેમ કે મૂવી એ ટાઈપના બને છે તો કલેક્શન બી અત્યારે જેમ કે બચ્ચોની બહેનપણી, વશ લેવલ ટુ, એ રીતના જે એમનું કલેક્શન થયું, સારું એવું કલેક્શન કર્યું છે. પણ બચ્ચોની બહેનપણી સારું એક એક ગુજરાતી મૂવી થઈને જ એટલું કલેક્શન કર્યું ને વશ લેવલ ટુ જે હિન્દીમાં બી હતું અને ગુજરાતીમાં બી, તો બી ગુજરાતીમાં કલેક્શન લગભગ એનું વધારે છે હિન્દી કરતાં. તો હજુ આપણે ગુજરાતી મૂવીને એટલી પબ્લિક જે હિન્દી ઓડિયન્સ છે હજુ જોવા નથી જતી. તો આપણે પહેલાં તો ગુજરાતીને જ પહેલાં સપોર્ટ કરવાનો, ગુજરાતીઓ થઈને ગુજરાતી મૂવીને સપોર્ટ પહેલાં કરવાનો છે. તો એ પહેલાં તો પહેલાં જે મૂવીની તારીખ જે તમે સેમ ટુ સેમ લાવો છો એ પહેલાં ના કરશો. બહુ તો એક વીકનો ગેપ રાખો તો સારો એક મૂવી કલેક્શન સારું એવું કરી લે તો બીજી મૂવીને બી ફાયદો થાય. જેમ કે હમણાં એક સારું પ્રોડક્શનવાળું એક સારું એવું મૂવી આવવાનું હતું, એ જે દસ તારીખે રિલીઝ બી થઈ ગયું છે. એ મૂવીનું નામ હતું લાલો, તો એમને બી ડેટ કંઈક સેમ આવતી હતી બે એક બે મૂવી જોડે, તો એમને ચેન્જ કરી દીધી ડેટ અને અત્યારે દસ તારીખનું એમનું રિલીઝ થવાનું છે, જે સારા ટાઈમ બી એમને રિલીઝ કરવાના છે. જેમ કે ભાઈ સત્તર તારીખે વિક્રમ ઠાકોરનું મૂવી આવે છે અને એકવીસ તારીખે ચણિયા ટોળી આવે. એટલે આ રીતે ગેપ રાખો તો સારું રહે, તો બધી મૂવીને કલેક્શન મળી રહે, એમનો બી ફાયદો થઈ જાય અને મૂવી બી ચાલી જાય. તો એના કારણે હું તો કહું છું કે તારીખ સેમ ના રાખશો, કેમ કે એમાં એમાં તમને જ નુકસાન થવાનું છે, બીજું કંઈ નહીં. અમે જોવાવાળા તો જોઈ જ લે છે, બે મૂવી જોશે, પણ જે એક મૂવી જોવાવાળા છે એ બીજું મૂવી જોવા નહીં જાય, કેમ કે ખબર છે કે ભાઈ રજા એક મળી છે તો એક મૂવી જોઈ જઈએ. પણ તમે અલગ અલગ લાવશો તો એક એક વીકમાં કોઈ એક એક મૂવી તો જોઈ આવશે. એક ડેટ ઉપર બંને મૂવી ના લાવશો, બસ હું તો એટલું જ કહું છું. એમાં જો આવશે તો બી અમે તો રિવ્યૂ કરવાના જ છીએ, પણ નુકસાન તમને જ થવાનું છે અને પબ્લિક જોવા ના જાય જાય અમુક તો એ તો હવે તમારા ઉપર છે ભાઈ, પ્રોડક્શનવાળા અને પ્રોડ્યુસર ઉપર છે. અને આ મૂવીમાં તો ડાયરેક્ટર બી સેમ જ છે, એટલે હવે કંઈ આમાં તો અમારે તો કંઈ કહેવાય નહીં, ડાયરેક્ટર બી કંઈ ના કરી શકે. પણ પ્રોડ્યુસરના પ્રોડક્શનવાળા જે છે એમને વિનંતી છે, જેમ કે ફિરકી મૂવી તો લગભગ કોકોનટનું છે એટલે એ તો ડેટ ચેન્જ કરશે જ નહીં, મને એવું લાગે છે. કેમ કે ભાઈ એ મૂવીનું નામ જ એ રીતનું છે અને ઉત્તરાયણ ઉપર જ એવું લાગે છે ફિરકી, જે ઉત્તરાયણ ઉપર જ આવવું જોઈએ એવું લાગે છે મૂવી. તો એ તો મને લાગે કોકોનટવાળા તો ભાઈ તારીખ ચેન્જ નહીં જ કરે એવું લાગે છે. પણ હવે જય કનૈયા લાલ કી જે પ્રોડક્શન છે એમને વિનંતી છે કે ભાઈ તમે ડેટ ચેન્જ કરી શકો છો તો કરી લો તો સારું છે, નહીં તો નુકસાન કોઈ બી એક મૂવીનું નુકસાન આવશે, કોઈ એક મૂવી ફાયદો લઈ જશે, બીજું કંઈ. અને બસ બીજું કંઈ નહીં, આપણા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો પ્લીઝ. સબસ્ક્રાઈબ કરો ભાઈ અને કોમેન્ટ બી કરતા રહો તો અમને બી ખબર પડે. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી, હર હર મહાદેવ.